પછી માથું દુખવા માંડે. અત્યારે અંધારા ઓછા થઈ ગયા એવું લાગે છે. એવું લગભગ મને માથું દુખશે એવું લાગે છે. ના, એ કે દવાખાનેથી જ લેતા, બરાબર.
ડોક્ટરને બતાવીને જ લેવાય, જે થતું હોય બધું કહેવાય.
તો ભાઈને મેં ફોન કર્યો હતો ડૉક્ટરને, તો એ કીધું જો રસ્તામાં છું, આવું જોઈએ, આવે પછી આપણે દવા લઈ લઈએ પછી બાજુ.
I look at you and it's easy to see.
Hello guys, good morning. એક મિનિટ, યસ, કાપી નાખજે ભાઈ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો? તમારા બધા જનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ફર્સ્ટ ટાઈમ હું ટ્રાયપોડમાં વ્લોગ સ્ટાર્ટ કરું છું. અત્યારે મિનિમમ વાગી ગયા છે 12, એટલે ગુડ મોર્નિંગ તો ના કહેવાય, ગુડ ઇવનિંગ, આફ્ટરનૂન. હા, ગુડ ઇવનિંગ, આફ્ટરનૂન, હું બોલું છું ભાઈ, કાંઈ ખબર નથી. મમ્મી ઉપર આવ્યા છે કામ કરવા માટે બાર અગાસીમાં, અને આપણે જવાનું છે હવે કોલેજે. આજનો દિવસ કેવો રહે છે, મજા આવવાની છે. 2 દિવસથી કોઈ વ્લોગ નહોતા આવ્યા, કેમ કે પરફેક્ટ વ્લોગ થતા જ નહોતા યાર. મેં 2 દિવસ વ્લોગ કર્યા હતા પણ પરફેક્ટ નહોતા થયા એમ. તો આજનો વ્લોગ થોડોક આપણે પરફેક્ટ કરશી. તો કાંઈ પણ બકવાસ કર્યા વગર આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને જઈએ કોલેજે. તો આપણે મસ્ત મજાની ગાડીને જેવી તેવી સાફ કરી નાખી છે, આને કરી દઈ ચાલુ. થઈ ગઈ છે ચાલુ. તો હવે આપણે બાયણું ખોલીને પ્રસ્થાન કરીએ કોલેજ બાજુ. ચાલો.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
હું કોલેજે ગયો તો જરાય બ્લોગ નથી કર્યો, કેમ કે કોલેજે ગયો પછી થોડીક બધા બેઠા હતા, મેં કીધું હમણાં બ્લોગ કરું, તો આ મજા નહોતી ને, આંખમાં અંધારા આવવા માંડ્યા, તો પછી હું ઘરે આવી ગયો, નાસ્તો કરીને નાસ્તો કરવા ગયો હતો, બરોબર. તો હવે આવવાની પહેલાંય મને થતું હતું, અંધાર આવી જાય પહેલાં આંખમાં, અને તો 15-20 મિનિટ રહે, અડધી કલાક, પછી માથું દુખવા માંડે. અત્યારે અંધારા ઓછા થઈ ગયા એવું લાગે છે. એવું લગભગ મને માથું દુખશે એવું લાગે છે. જોયું છે હવે શું થાય શું નહીં, બરોબર ને? બાકી શું કે જમવા બમવાનું શું જાય?
જમવાનું બકાલાવાળો આવે પછી કરીએ. હું બકાલો કઈ નથી ઘરમાં.
વાહ, બકાલા વાળો તો કેદી આવે.
ભવ્ય 10-12 વર્ષનો હતો ત્યારે એવું થતું હતું કા ભવ્ય તને?
હમણાં થોડાક ટાઈમ પહેલા જ તે,
10-12 વર્ષનો હશે.
હવે હમણાં જ તે, હવે 6 મહિના પહેલા.
ના ભાઈ ના, હવે સાયકલ લઈને જાતો તું સ્કૂલે.
ત્યારની વાત નથી.
હા, ત્યારે થતું તને એવું.
હશે તો ખબર નહીં. તો અત્યારે આપણે જાય ઉપર ને આરામ કરી હોઈ જાય થોડીક વાર. તો હું બપોરે સૂઈ ગયો હતો, કેમ કે મને કીધું તો અંધાર આવે ને પછી માથું દુખશે, એટલે માથું દુખતું હતું, એટલે પછી હું સૂઈ ગયો હતો. જમીને ને ઉલટીને એવું થયું હતું, એટલે બહુ, એટલે આજે મજા નથી ટૂંકમાં. હજી થોડુંક થોડુંક માથું દુખે છે, બહુ નહીં. હવે અત્યારે આપણે જાસી બહાર ને અત્યારે કાંઈક એવો નજારો છે આપણે, બરોબર. તો પહેલાં જાય નીચે અને પછી જાય બહાર. તો આપણે આવી ગયા છે નીચે. મમ્મી હમણાં રીલ્સ ને એવું કંઈક જોતા હતા, શોર્ટ્સ યુટ્યુબમાં. શું જોતા હતા?
રીલ્સ એવી શોર્ટ.
ઠીક, તો દવા લેવા જાવ એમ?
હા, ડોક્ટર પાસે દવા લઈ આવ, મજા ન હોય તો.
એમ?
હા.
બીજું?
મેડિકલમાં ન લેવાય, ડોક્ટર પાસે જ જવાય, નાખીને જ લઈ આવે.
મેં કીધું અત્યારે થોડુંક થોડુંક માથું દુખે છે તો મેડિકલમાં દવા લેતો આવું. તો મમ્મી કે ના, એ કે દવાખાનેથી જ લેતા આવું, બરાબર?
ડોક્ટરને બતાવીને જ લેવાય, જે થતું હોય બધું કહેવાય.
મેં મિની બ્લોગ અપલોડ કરી નાખ્યો, જોયો?
જોયો.
આજે એમાં એવું હતું, હું ટાઈમર સેટ કરતા ભૂલી ગયો 6 વાગ્યાનું, તરત તરત અપલોડ થઈ ગયો કાંઈક 5 વાગ્યા જેવું આજુબાજુ, બરાબર?
હા, વેલો 5 વાગે આવી ગયો.
એટલે હું શેડ્યુલ કરતા ભૂલી ગયો તો ડાયરેક્ટ પબ્લિક થઈ ગયો. કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે દવા લેતા આવી. ચાલો, તો હું દવાખાને દવા લેવા માટે આવી ગયો છું, પણ દવાખાનું જ બંધ છે. એ ભાઈને મેં ફોન કર્યો હતો ડૉક્ટરને, તો એ કીધું છે રસ્તામાં છું, આવું જોઈએ, આવે પછી આપણે દવા લઈ લઈએ. પછી બાજુમાં જ છે મેડિકલ, ત્યાંથી દવા લઈ લે, લખી દે દવા ને એવું શું છે શું નહીં બધું કહે ડૉક્ટર, અને પછી આપણે દવા લઈ લઈએ. ચાલો, તો આપણે દવા લઈ લીધી છે, દવાખાનું ખુલી ગયું હતું, મેડિકલમાં દવા લઈ લીધી છે. દવા મૂકવા માટે ઘરે જાય. ચાલો, તો આપણે આવ્યા હતા અત્યારે થોડોક નાસ્તો લેવા માટે વડાપાઉં ને એવું. હા, એના વડાપાઉં આપણે ફૂલ ભાવે છે, મેં કીધું લેતા જાય. ડૉક્ટરે કાંઈ ના તો પાડી નથી લેવાની, પણ છતાંય આપણે ટ્રાય કરીએ બીજું શું. આપણે ઘરે આવી ગયા છીએ નાસ્તો લઈને. નાસ્તામાં છે વડાપાઉં અને સમોસા. સમોસા તો હું ખાવાનો નથી, જસ્ટ વડાપાઉં આપણે ખાસી, તો વડાપાઉં ખાઈ લઈ. ચાલો, તો અત્યારે હું નીચે આવી ગયો છું ને હવે જમવાનો વારો છે. જમવામાં શું બનાવ્યું મમ્મી હમણાં ખબર પડી જશે, તો જમી લઈ. અને ટીવી ચાલુ છે, મમ્મી સિરિયલ જોતા હતા, તો જમવાનું બની ગયું. મેં કીધું લાવો મમ્મી જમવાનું, બરોબર? તો આપણે જમી લઈ. ચાલો, અને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. હું વિડીયો રાતે નહીં પણ સવારે એડિટ કરું છું, બીજા દિવસે, સોરી એડિટ શું અપલોડ, અરે અપલોડ શું એન્ડ, બીજા દિવસે એન્ડ કરું છું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ, અને આવા નવા મસ્ત મજાના વિડીયો જોવા માટે બન્યા રહ્યો ચેનલમાં, બરાબર? તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.